જસદણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોની વિશ્વાસુ પેઢી શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી અને સાથે સાથે મગફળી, જીરું અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેશો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 16 ડિસેમ્બરને સોમવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો 750 ગુણી આસપાસ જેવી આવક જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ સામેથી હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
44 44 45 50 52 50 58 59 60 61 62 75 80 92 90 90 91 92 93 98 45 4500 1 2 3 4 5 15 18 19 20 22 26 28 32 32 18 39 40 45 50 45 50 50 51 52 52 58 59 60 61 62 62 62 62 75 72 72 78 80 80 45 80 45 80 45 80 81 82 83 84 92 98 99.
45 99 4600 પૂરા. 4600 રૂપિયા પૂરા સુપરમાલ.
કેમ ભાઈ, ફક્ત એક જ ફૂગનાશકનો ઉપયોગ કરે છે? શું આ એક જ ફૂગનાશકથી બધા જ ફૂગજન્ય રોગ સામે રક્ષણ મળશે?
હવે આવી ગયું છે યુનાઇટેડ ઇન્સેક્ટિસાઇડનું એક આધુનિક ફૂગનાશક એઝોન. પાકના ફૂગજન્ય રોગો સામે સંપૂર્ણ રક્ષણ.
અમારા પાકની સુરક્ષા માટે પણ એઝોન જ.
સમજદાર અને આધુનિક ખેડૂતોની અનોખી ઓળખ, યુનાઇટેડ ઇન્સેક્ટિસાઇડનું એઝોન.
2 3 4 5 15 20 25 30 32 32 18 40 45 50 52 52 58 59 60 61 62 72 73 78 79 80 81 82 84 92 98 99 99 44 99.
અરે તમારે જો લેવા હોય તો એની પાસે રૂપિયો.
4500 રૂપિયા પૂરા સુપરમાલ. હલો અજયભાઈ.
2000 2000
હલો જયંતિભાઈ,
44 44
અત્યારે શેઠ ક્યાં લીલું આવશે?
44.
હા, એ થઈ ગયા જયંતિભાઈ, આ પડી.
આ બીજા થામા જોઈને મારે
આ રહ્યા ને રવિવાળા છે ને આપણે શેઠ. આ તો શેઠ હાજર છે, પછી હું
44.
તો જ થાય ને શેઠ, નકર થોડા થાય કીધા વગર.
જયંતિ મામા 26 26 મહેમાન 27 28 29 30 31 32 32 29 40 41 42 43 48 49 50 52 52 58 59 60 59 હા 60 60 61 61 61 રૂપિયા 44 61
આપો. અરે શેઠ લ્યો ને, સારું છે. આમાં હું 44 60માં જવાનું? જોવો તમ તારો માલ સારો છે,
62 65 62 63 5 5 60 68 68 68.
સારો માલ છે.
4468 રૂપિયા મીડિયમ સુપરમાલ.
હાલો જયંતિભાઈ.
41, 50, 43, 50, 52, 50, 60, 65, 75, 80, 92, 98, 98, 94, 44, 1, 2, 3, 4, 5, 15, 20, 25, 30, 32, 32, 40, 45, 50, 44, 50, 44, 50,
એમાં મહેમાન એક સરખું જ આવશે ઠેઠ સુધી તમ તાર.
44, 50. તમારો નથી. 51, 51.
હાલો જયંતિભાઈ, સારું છે.
4451 રૂપિયા મીડિયમ સુપરમાલ.
મહેમાન, 43, 4300, 4300 રૂપિયા ને 4300, 4300.
હાલો હાલો, સારું છે. કૃપાલ.
4300.
કનેરા કનેરા.
હા, ક્યાં તો આવ્યું ભાઈ?
4300 રૂપિયા પૂરા મીડિયમ માલ.
પાકા 4300.
હાલો બાબા ભાઈ.
43, 42, 4, 5, 15, 20, 30, 32, 32, 40, 45, 50, 52, 55, 58, 60, 60, 43, 60, 81, 82, 82, 72, 73, 78, 79, 80, 81, 82, 84, 80, 88, 89, 92, 93, 98, 44, 1, 2, 3, 4, 5, 10, 44, 10, 44, 10, ABC.
હાલો, એક જ ધારું શું પેલા જોઈ લો, 6.5 જોઈ.
4410 રૂપિયા મીડિયમ સુપરમાલ.
હાલો બાપા.
44, 44.
ચુમ્માલી ચુમ્માલી તો ને કેવા જ પડે ને.
45, 47, 48, 50, 52, 55, 58, 59, 60, 44, 60, 51, 52, 5, 8, 8, 8, 8, 69, 70, 71, 72, 72, 78, 79, 78, 79, 80, 81, 82, 84, 88, 89, 88, 89, 90, 91, 92, 93, 94, 98, 99, 45, 4500, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 15, 18, 19, 20, 22, 26, 28, 29, 30, 31, 32, 33, 38, 39, 40, 41, 42, 43, 48, 48.
મહેમાને કીધું છે ને, એક એન્ટ્રી બધાય લેવાની. હાલો મહેમાન, સારું છે. હાલ ને કરું. એક નંબર રહેતું ભાઈ, કરજો ભાઈ.
4548 રૂપિયા સુપરમાલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાનું બજાર આજે 4200 રૂપિયાથી લઈને 4600 રૂપિયા સુધી જોવા મળી રહ્યું છે. શનિવાર કરતાં આજે 100 રૂપિયા જેવા બજાર સારા જોવા મળી રહ્યા છે.